સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોન ખાતે ફરજ બજાવતા સેનેટરી સબ ઇન્સ્પેક્ટર ચાલુ ફરજ દરમિયાન જાહેરમાં દારૂ પીતા ઝડપાયો છે. રાંદેર વિસ્તારમાં આવેલા તાપી નદીના હનુમાન ટેકરી ઓવારા ખાતે જાહેરમાં તેના મિત્ર સાથે દારૂ પીતો હતો. દરમિયાન રાંદેર પોલીસ સ્ટાફના પેટ્રોલિંગ દરમિયાન બંને ઝડપાઈ જવા પામ્યા છે. સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનમાં કલ્પેશ સેલર છેલ્લા ઘણા સમયથી સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે. એસએસઆઈ કલ્પેશ સેલર વહેલી સવારે રાંદેર ઝોનમાં ફરજ પર આવ્યા બાદ ઝોન ઓફિસ ખાતે હાજરીનું હાલ પંચિંગ કરી જુદી જુદી સ્પોટ વિઝિટ પર નીકળી ગયો હતો. દરમિયાન રાંદેર વિસ્તારમાં આવેલા હનુમાન ટેકરીમાં તાપી નદી ઓવારા ખાતે ચાલુ ફરજ દરમિયાન જાહેરમાં દારૂ પીવા લાગ્યો હતો. એસએસઆઈ કલ્પેશ સેલર તેના મિત્ર રવિ પરમાર સાથે હનુમાન ટેકરી ઓવારા ખાતે જાહેરમાં દારૂ પી રહ્યો હતો. દરમિયાન રાંદેર પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફ તપાસ કરી રહ્યા હતા, ત્યારે બંને વ્યક્તિઓ દારૂમાં મદમસ્ત હતા, જેને કારણે તેને રંગે હાથે પોલીસે ઝડપી પાડ્યા હતા. જેથી પોલીસે બંનેની ધરપકડ કરી રાંદેર પોલીસ મથક લઈ આવી હતી. રાંદેર પોલીસે કલ્પેશ સેલર અને તેના મિત્ર રવિ પરમારની સામે દારૂ પીવાનો કેસ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે બંનેને મોડી સાંજે જામીન ઉપર છોડ્યા હતા. સુરત મહાનગરપાલિકામાં સેનેટરી સબ ઇન્સ્પેક્ટરો ફરજ દરમિયાન ચાર વખત હાજરી પુરાવતા હોય છે. જો કે એસએસઆઈ કલ્પેશ સેલર સવારે પંચિંગ કરી ફિલ્ડ પર ગયા બાદ ન આવતા અધિકારીઓ પણ ચિંતા મુકાઈ જવા પામ્યા હતા. જોકે અધિકારીએ ફોન કરતા દારૂ પીતા પોલીસે પકડી ફોન કબજે લીધો હોય, તેથી ફોન બંધ હોવાનું જણાવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.